નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મોટરસાયકલ અને મોબાઈલ ફોનની ચોરી કરનાર રીઢા આરોપીને ઝડપી પાડતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. વડોદરા શહેર વિસ્તારમાં બનતી ગુનાહિત પ્રવૃત્તિઓને નેસ્તનાબૂદ કરવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય છે. અંતર્ગત ઓટો રિક્ષામાં ફરિયાદીથી રહી ગયેલ ચાવીથી ઓટો રિક્ષાની ચોરી કરનાર તેમજ અકસ્માતમાં ઈજા પામનારોની મોટરસાયકલ અને મોબાઈલ ફોનની ચોરી કરનાર રીઢા આરોપીને પકડી પાડતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. પકડાયેલ આરોપીનું નામ રાજુભાઈ શંકરભાઈ બારિયા તેમ જાણવા મળેલ છે. આરોપી પાસેથી કુલ એક લાખ દસ હજાર બસોનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે. આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.